હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો સૌથી પહેલાં તો તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મારા વિડીયો જુઓ છો અને આટલા પસંદ કરો છો. તો આવી જ રીતે મને સપોર્ટ કરતા રહેજો અને મારા વિડીયો શેર કરતા રહેજો, તો જેથી કરીને આવી ઇન્ફોર્મેશન બીજાને પણ મળી રહે. તો આજે આપણે વાત કરવાના છીએ જોબ વિશે, કારણ કે કેનેડામાં શું છે કે જે લોકો આવતા હોય એને સૌથી પહેલાં મેઇન મુદ્દાની વાત જોબ હોય કે ભાઈ જોબ મળશે કે નહીં, કેવી મળશે, શું મળશે. તો અલગ અલગ ફિલ્ડ જોબ હોય છે, અલગ અલગ ટાઈપની બહુ બધી જોબ હોય છે, બરાબર? તો આજે આપણે લેબર જોબ વિશે વાત કરીશું કે જે કામ આપણે ઇન્ડિયામાં જે લોકો કરતા હોય છે તો એને આમ કહેવાય ને કે બહુ આમ લોકો ગણકારતા નથી, આમ એ લોકોને રિસ્પેક્ટ નથી આપતા. પણ આ જ કામ તમે જો અહીંયા કેનેડામાં કરો તો બધા એને રિસ્પેક્ટ આપે. તો જે કામ છે એ ત્યાં ઇન્ડિયામાં બધા એમ કે લે આવું કામ કરે છે, આ છે કે ભાઈ લેબર કામ કરે છે, તો એને લેબર ગણવામાં, મજૂર ગણવામાં આવે, બોલે છે જ મજૂર. પણ અહીંયા એવું નથી અને અહીંયા સેલેરી પણ સારી હોય છે. તો આપણે આજે એની વાત કરીશું કે મારે બહુ બધી કમેન્ટ પણ આવી હતી કે ભાઈ અમે આ કરીએ છીએ, અમે ટ્રક ડ્રાઈવર છીએ, અમે કેનેડામાં આવીએ તો અમને કેટલી સેલેરી મળે, અમે આવી શકીએ કે નહીં. કોઈ પ્લમ્બર હોય, ટ્રક ડ્રાઈવર છે, પછી ક્લીનર છે, ઇલેક્ટ્રિશિયન છે, પેઇન્ટર છે. તો આજે આપણે આના રિલેટેડ વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ કે કન્સ્ટ્રક્શન વર્કરની. તો એ જે છે એમાં બિલ્ડિંગ, ઘર, રોડ આ બધું બનાવતા હોય અને આ જે કામ છે એ સમરમાં વધારે ચાલતું હોય છે. તો અત્યારે હાઉસિંગનું પણ અહીંયા તમે વિડીયો જોતા હશો કે કેનેડામાં બધા કહેતા હોય છે હાઉસિંગ ક્રાઇસિસ વધારે ચાલે છે અને પાસ્ટમાં કેનેડન ગવર્મેન્ટે બહુ બધા મકાનો બનાવવાની પરવાનગી આપી દીધી છે અને બહુ બધા મકાન બને પણ છે. અમે જે એરિયામાં રહીએ છીએ ત્યાં જ બહુ બધું કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યું છે અને દૂર દૂર સુધી સારા એવા મોટા મોટા નવા નવા મકાનો બનતા હોય છે. તો અહીંયા અત્યારે ઇન ડિમાન્ડ પણ છે, આ જે કન્સ્ટ્રક્શન વર્ક છે એ ઇન ડિમાન્ડ પણ છે. તો આ લોકો અહીંયા જે હાથેથી વર્ક કરતા હોય કે જે લોકોને શારીરિક વધારે શ્રમ પડતો હોય કામ કરવામાં, એ લોકોને વધારે એ લોકો રિસ્પેક્ટ આપતા હોય છે. તો એ લોકોની ગવર્મેન્ટમાં પણ એ લોકોને જોબ મળી જતી હોય છે અને એ લોકોની સેલેરી પચીસ ડોલરથી ત્રીસ ડોલર પર અવર મળતી હોય છે. તો આ એક સારી વસ્તુ છે કે કન્સ્ટ્રક્શનમાં જો તમે હોવ તો તમને સેલેરી પણ સારી મળે છે. પછી તમે વેરહાઉસ, તો અમુક લોકો વેરહાઉસમાં જોબ કરતા હોય છે. અહીં બહુ બધા વેરહાઉસ છે મોટા મોટા. તો તમે જો વેરહાઉસમાં પણ તમે જોબ કરો તો ત્યાં પણ તમને વીસથી બાવીસ ડોલરમાં ડોલર મળતા હોય છે સેલેરીના પર અવર. અને અમુક જો રજાના દિવસે પણ તમે જાઓ તો તમને દોઢો કે અઢી ગણો પણ પગાર મળતો હોય છે. તો એ પણ એક સારી જોબ છે. હવે છે કે ગ્લાસ ક્લીનર, તો હાઉસ ક્લીનર, તો અહીંયા ક્લીનરની પણ સારી એવી ડિમાન્ડ છે કે અહીંયા બધા ડીપ ક્લિનિંગ કરાવતા હોય, ઓફિસ સાફ કરાવતા હોય, તો અમુક લોકોને તો એવી એજન્સી પણ ચાલતી હોય છે કે તમારે કોઈ એવા ક્લીનર જોતા હોય તો તમારે એનો કોન્ટેક્ટ કરવાનો અને એ લોકો તમને ક્લીનર પ્રોવાઈડ કરે. તો બધાના ઘરે જઈને હાઉસ ક્લીન કરવાનું હોય છે, તો એની પણ સેલરી સારી પચીસથી ત્રીસ ડોલર મળતા હોય છે પર અવર. તો એની પણ અહીંયા જોબ મળી રહે છે. પછી છે ટ્રક ડ્રાઈવર. તો ટ્રક ડ્રાઈવરમાં એવું છે કે હેવી તમે હેવી ટ્રક તમે ચલાવતા હોય, તમને આવડતું હોય અને તમારી પાસે લાયસન્સ મજબૂત હોય, બહુ જૂનું લાયસન્સ હોય, તમારી પાસે અહીંયા બધા અલગ અલગ ટાઈપના લાયસન્સ પણ લેવાના હોય છે. જો એ લાયસન્સ તમારે હોય તો તમને ટ્રક ડ્રાઈવરમાં પાંત્રીસથી પચાસ ડોલર સુધીની પણ તમને સેલેરી મળી રહે છે. અને તમને જો બસ ચલાવતા આવડતું હોય તો અહીંયા કેલગરી ટ્રાન્ઝિટની પણ સુવિધા છે, તો ત્યાં પણ લોકો બસ ઓપરેટર તરીકે જોબ કરતા હોય છે, તો એની પણ સેલેરી સારી હોય છે. તો એ પણ તમે ટ્રક ડ્રાઈવર પણ જોબ કરી શકો છો. હવે પ્લમ્બર, તો અહીંયા કોર્સ કે લાયસન્સ કરશો તો વધારે તમને પૈસા મળે પ્લમ્બરમાં. તો એમાં પણ તમને ગવર્મેન્ટ જોબ મળે. આમાં કોમર્શિયલ અને ઇન્ડસ્ટ્રીયલ પ્રોજેક્ટ પણ હોય છે, તો એમાં પણ તમને જોબ મળી રહે. અને આમાં પર યર તમને સેવન્ટી થાઉઝન્ડ સિત્તેર હજાર ડોલરની સેલેરી પણ મળી શકે છે. તો જો પ્લમ્બિંગ એન્જિનિયર તમે કર્યું હોય, પ્લમ્બિંગ ડિઝાઇનર કર્યું હોય, તો એમાં તમારે સિત્તેર હજાર ડોલર સમથિંગ પર યર હોય છે. લાયસન્સ હોય તમારી પાસે પ્લમ્બિંગનું તો એની પણ તમારે સેલેરી સારી હોય છે. પછી છે ઇલેક્ટ્રિશિયન. તો એમાં મેન્ટેનન્સ ઇલેક્ટ્રિશિયન અને કોમર્શિયલ ઇલેક્ટ્રિશિયન, તો એમાં જે સોલર પેનલ તમે ઇન્સ્ટોલ કરતા હોય છો, ઇલેક્ટ્રિકલ ટેક્સ ટેકનિશિયન હોય છે, બધા અલગ અલગ એમાં પાર્ટ હોય છે, તો એની પણ સેલેરી સિત્તેર હજારથી લઈને પંચોતેર હજાર dollar average salary per year હોય છે. અને તમારો એક્સપિરિયન્સ કેવો છે, તમારી સ્કિલ કેવી છે, એના ઉપર ડિપેન્ડ છે. બેઝિક સેલેરી તો તમારે વીસ ડોલર તમને આરામથી મળી રહે, મેક્સિમમ તમને પચાસ ડોલર સુધીની પણ સેલેરી મળી રહે. તો એને તમારો એક્સપિરિયન્સ સર્ટિફિકેટ તમારી પાસે છે કે નહીં એ પણ મેટર કરે છે. પછી પેઇન્ટર, તો પેઇન્ટરની પણ અહીંયા સારી ડિમાન્ડ છે. Paint paint wallpaper, interior designer, તો એમાં પણ ટ્વેન્ટી ટુ પર અવર તમને સેલેરી મળતી હોય છે અને વર્ક વર્ક એક્સપિરિયન્સ હોય તો એનાથી વધારે પણ તમને સેલેરી મળી રહે છે. તો આ જે છે લેબર જોબ, એમાં અત્યારે આ બધી જે મેં તમને કીધી એ ટાઈપની લેબર જોબ હોય છે. પછી અમુક ટ્રક ડ્રાઈવરની અંદર અહીંયા વાન જેવા ટ્રક પણ હોય છે, વેન હોય છે. તો એમાં પણ જો તમે કુરિયર કંપનીમાં જો તમને જોબ મળે તો એમાં પણ સેલરી સારી હોય છે. એમાં અમુકમાં તમારી પોતાની વેન હોવી જોઈએ, અમુકમાં એવું હોય છે કે એ લોકો પ્રોવાઈડ કરતા હોય છે. પછી એમેઝોનમાં પણ તમે જોશો, એમેઝોન વેરહાઉસમાં, તો એમાં પણ ટ્રક ડ્રાઈવર એટલે મીન્સ કે વેન જેવું હોય અને પાર્સલ એની અંદર બધા ભરી દેવાના હોય અને બધાના ઘરે ડિલિવરી માટે જવાનું હોય છે. તો એમાં પણ વીસથી બાવીસ ડોલર પર અવરના રેટ પ્રમાણે તમને સેલરી મળતી હોય છે. તો એવું નથી કે ભાઈ તમારી તમે ભણેલા હોવ બહુ વધારે, તમે સ્કિલ પર્સન હોવ કે ભાઈ IT કરેલું છે, એમબીએ કરેલું છે, તમે ડૉક્ટર છો, ફિઝિયોથેરાપી છો, બરાબર છે, તો જ તમને સારી સેલરી મળે એવું નથી. તમે જો આ ટાઈપનું વર્ક તમને આવડતું હોય અને તમારી પાસે પ્રોપર એક્સપિરિયન્સ અને સર્ટિફિકેટ હોય તો તમને આસાનીથી આ ટાઈપનું વર્ક અહીંયા મળી રહે છે અને સારી સેલરીમાં મળે છે. તો ફ્રેન્ડ્સ, આ તો એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વીડિયો. તો આવા જ નવા નવા વીડિયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વીડિયો કેવો લાગ્યો. Thank you.